નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા અને આસપાસના સ્થળોએ વાહનો અને મકાનોમાં ચોરી કરનાર રીઢા ચોરે નવું સ્કૂટર ખરીદતા ક્રાઇમ બ્રાન્ચની નજરમાં આવી ગયો હતો અને તપાસ દરમિયાન તેની પાસે રોકડા રકમ 3 લાખ સહિતની ચીજો મળી આવતા ચોરીના વધુ ત્રણ ગુનાનો ભેદ ખુલ્યો હતો. પરશુરામના ભઠ્ઠામાં ભાથુજી નગરમાં રહેતો અંકિત વાહન ચોરી અને ઘરફોડ ચોરીના 28 જેટલા ગુનામાં સંડોવાયેલો હોવાથી પોલીસની તેના પર નજર રહેતી હતી. અંકિત હાલમાં નવું સ્કૂટર લઈને ફરતો હોવાની અને બેફામ ખર્ચા કરતો હોવાની માહિતી મળતા પીઆઈ આરજી જાડેજાની ટીમે તપાસ કરી હતી. આ દરમિયાન તેના સ્કૂટરની ડિક્કીમાંથી રોકડા રૂપિયા 3 લાખ, સીસીટીવીનું ડીવીઆર અને મોબાઈલ મળી આવ્યા હતા. જેથી તે બાબતે પૂછપરછ કરતા 2 માસ પહેલા નિજામપુરાની ઓપ્ટિક હાઉસ નામની દુકાનમાંથી રોકડા રકમ 1.95 લાખની ચોરી કર્યાની તેમજ 15 દિવસ પહેલા અલકાપુરી સંપતરાવ કોલોની ખાતે રત્નમ એપાર્ટમેન્ટની ઓફિસમાંથી રોકડા રૂપિયા અઢી તેમજ ડીવીઆરની ચોરી કર્યાની અને નજીકમાં એરિઝ કોમ્પ્લેક્સમાં કાપડની દુકાનમાંથી એક મોબાઈલ ચોરી કર્યાની વિગતો ખુલી હતી. પોલીસની તપાસમાં નવું સ્કૂટર ચોરીના રૂપિયામાંથી ખરીદ્યું હોવાની માહિતી બહાર આવી હતી, જેથી તમામ ચીજો કબજે કરી અકોટા અને ફતેગંજ પોલીસને સોંપવામાં તજવીજ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.